મિત્રો, આ વરસાદ જોવો તમે, ભૂકા બોલે હવા સાથે.
હજી અધેર કર, અધેર કર, હજી જરાક અધેર કર. બા
હે ભાઈ, ઉડી ન જતા.
હા, આ જો તો ખરા, આમ હોય
આવો પછી એમ કે પછી એમ કે જૂના વિડીયો.
આમ આમ ઠામ ઠેકાણા વગરનું, કાંઈ એડ્રેસ નહીં, કાંઈ નહીં.
મિત્રો, અત્યારે હું છું જેતપુરમાં અને બોરડી સમઢિયાળા ગામમાં આવ્યો છું. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે છું જેતપુર અને બોરડી સમઢિયાળા ગામમાં વરી પાછું આવ્યો છું, કારણ કે રાત પડે એટલે અમને હકાભાઈના ગાંઠિયા, જે લીલોતી ફાફડા, તેમાં મેથી પાલકવાળા ફાફડા તમે બહુ ઓછી જગ્યાએ જોયા હશે ને સાથે એમના જે લાલ બટેટાની વેફર, જે વેફર ભજીયા અહીંયા પ્રખ્યાત છે. તો આજે આપણે આવ્યા છીએ બોરડી સમઢિયાળા ગામમાં ખોડલ નાસ્તા હાઉસમાં. અને ટાઈમિંગની વાત કરીએ તો છ વાગે આવે છે અને રાત્રે મોડે સુધી હોય છે, અગિયાર બાર બાર એક વાગ્યા સુધી. તો આપણે મળીએ અને ભાઈ સાથે વાત કરીએ. મેં લગભગ બે વર્ષ પહેલાં વિડીયો આમનો ભાઈનો ઉતાર્યો હતો, એટલો બધો ટ્રેન્ડિંગ થયો હતો, બહુ ચાલ્યો છે. અને તે પછી ઘણા લોકો બધા અહીંયા આવેલા છે અને સારું એવો ધંધો બિઝનેસ ચાલુ છે. અત્યારે ચાલુ વરસાદે આપણે અહીંયા પહોંચ્યા છીએ ખોડલ નાસ્તા હાઉસમાં. તો આપણે જઈએ અને ગાંઠિયાની મોજ કરીએ અને હકાભાઈને મળીએ. હકાભાઈ, જય માતાજી, મહાદેવ.
જય માતાજી, જય માતાજી, મહાદેવ.
આજે વરી પાછા તમારી મુલાકાત આવ્યા છે. ઘણા ટાઈમ પછી વિડીયો વરી પાછો આપણે રીબેક કર્યો. ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ તમે રિટર્ન કેમ વિડીયો મૂકો છો, રિટર્ન વિડીયો કેમ મૂકો છો પાછા?
હે
એટલે આ રિટર્ન નથી, આ નવો જ છે.
વીકેન્ડ
વરસાદ ચાલુ છે, જોઈ લો તમે વરસાદ.
પણ માણસ એમાં રિટર્ન વિડીયોમાં એવું છે કે માણસ એકનો એક હોય એટલે એને એમ લાગે લોકેશન એકનું છે.
હા, નહીં, લોકેશન એમ નહીં, આપણે જે મારા વિડીયો એકવાર આવી ગયા હોય, આપણે આવી ગયા હોય, અને એ એવું કહે છે કે તમે પાછા જાઓ અને પાછો વિડીયો ઉતારો, એમ રિટર્ન ઉતારો.
હા, અચ્છા, રિટર્ન ઉતારો એમ, બરાબર.
એટલે ઓલો જે આપણે વિડીયો જૂનો હતો એ એ અપલોડ ન કરો, નવેસરથી કરો.
હમ હમ
જો અત્યારે ભાઈ વણેલા ગાંઠિયાની ધબધબાટી બોલે છે, ચાલુ વરસાદ છે અને હજી અમારા મિત્રો બંને સાથે છે, ગાંઠિયા ભજીયાની મોજ કરીએ. મહાદેવ મહાદેવ. ને લીલોતરી ફાફડા શું કહે છે આપણા
લીલોતરી ફાફડા આના પછી બનાવો.
આના પછી? હે, અત્યારે વણેલા ગાંઠિયાનો ઘાણો નાખે સિંગ તેલમાં ને કપાસિયા.
હમ કપાસિયા.
ભાઈ ભાઈ ચોખાઈ પણ એક નંબર હો તમારી, પણ હજી એમને એમ જ છે.
ના ના, એ તો એના ઉપર તો છે બધું રાજભાઈ, બાકી તો
ને ઓલા ભાઈ કોણ? ઓલા ભાઈ રાજભાઈ છે એ ઉપર, એ રાજભાઈ મને તો એ જ લાગે.
અંદર એ ને તમને શું લાગે છે? તો કદાચ હોય હો.
<laughs> મિત્રો, આ વરસાદ જોવો તમે, ભૂકા બોલે હવા સાથે.
હજી અધેર કે અધેર કે હજી જરાક અધેર કે બા.
હે હકાભાઈ, ઉડી ન જતા.
હા, આ જો તો ખરા, આમ હોય
આવો પછી એમ કે પછી એમ કે જૂના વિડીયો
આમ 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 ઠેકાણા વગરનું, કાંઈ એડ્રેસ નહીં, કાંઈ નહીં. બોલો,
જો ચાલુ વરસાદ હે ધબધબાટી.
હાલો હાલો, બગડ લઈ લે.
એને કાંઈ ન થાય એવું છે.
અરે બગડી જાય, હું ન થાય. લઈ લે લઈ લે.
મિત્રો, ઘણા બધા એવું કહે છે કે રાજભાઈ નવા વિડીયો લઈ આવો, પણ આમાં શું ફાયદો મને કયો.
અરે તમે જો ખરા, કાંઈ ઠેકાણા વગરનું બન્યું કહેવાય.
જો આ સાક્ષીમાં છે હકાભાઈ, આ નવા બધા એમ કહે છે આમાં શું આવે.
હવે નવું આમાં શું દેવું કયો?
જો ચાલુ વિડીયો અત્યારે અમે ભાગા ભાગી થઈ ગઈ.
હાલો, અહીંયા પલરી હો, સેફટીમાં ભાગો આપણે આપણે
જો તડબડાટી વરસાદ ચાલુ છે, આ બાજુ લાઇટ વહી ગઈ છે અને અમારા ભાઈ
અને
તોય હજી ભજીયા ચાલુ છો.
ભજીયાની મોજ લે છે.
ઊભા ઊભા ભજીયા ખાય છે.
મોજ આવે ને પણ હે.
વરસાદ ભજીયા ખાવાની મજા આવે.
વિશાલ જોતો ખરા,
હા, તો એ આપણા કેવા નસીબ કેવા એમ.
તમે કાંઈક ઓમાં એક શર્ટ
હકાભાઈ અત્યારે હવે લીલોતરી ફાફડા તમારા પ્રખ્યાત અંધારામાં ફાફડા.
આ ફાફડા ફાફડા અંધારામાં હો, અંધારામાં ફાફડા
ભાઈ ભાઈ શું કેટલો આમ ફેરફાર કેટલો પડ્યો પછી વિડીયો પછી આપણે
બહુ જાજો, બહુ એટલે બહુ જાજો.
બહુ જાજો એટલે કેટલો જાજો એમ?
એટલે મારે તમને કઈ રીતે એમાં કેવું રાજભાઈ,
હા,
આ ધંધાની વાત છે એટલે પછી
ગાંડું આલી ગયું ને, ગાંડું કહેવાય ને.
અરે એ તમે જી કયો એમ સારું છે એમ.
હા વાહ, બસ તો માતાજીની દયા, બીજું શું હોય.
બસ.
અત્યારે જો આ લીલોતરી ફાફડા તમે ઘણા બધા રીલ્સ આપણે ઉતારેલી છે. ફાફડા તમે જુઓ, આવા ફાફડા તમે એકવાર ખાઈ જાઓ. કોથમરી ફાફડા કા કે લીલોતરી ફાફડા, એમાં શું શું નાખવું આપણે?
હે, લીલોતરી ફાફડા આપણે પાલક, મેથી અને કોથમીર.
પાલક, મેથી અને કોથમીર.
હા,
એ પાછું આ ભાઈથી જ બને છે, બીજા કોઈથી બનતા નથી. એટલે અમારે અહીંયા ઘડીએ વળી અહીંયા હકાભાઈની મુલાકાત તો લેવી જ જોઈએ બોરડી સમઢિયાળામાં. આ ફાફડો એટલો મીઠો લાગે ભાઈ કે તમે જેમ જેમ આ ઉતારતા જાય ને ગરમા ગરમ ફાફડા ખાતા જાઓ એમ આનંદ જ આવે. અને એમાં આવું વાતાવરણ હોય, વરસાદી વાતાવરણ, એટલે ઓર મોજ.
અને અમે પલળતા હોય.
હા હા. ને આ બાજુ જુઓ ભાઈ, વેફર ભજીયા ચાલુ છે. આ લાલ બટેટાની વેફર હે કે ભાઈ?
હા, લાલ બટેટાની
લાલ બટેટા.
રાજભાઈને વધારે આ ફાવે. હા, ફાફડા ભાવે
મને તો આ ભાઈ તમારા ફાફડા જે પસંદ છે આપણને.
આની કોઈ કોઈ ના ના પાડ, ના કોઈ ના નથી પાડતા. ગમે એટલા ગમે એટલા ગ્રાહક આવે, આની કોઈ કોઈ ના, આ કેમ કે એને કોઈ ના નથી પાડતા કોઈ.
ના કોઈ પણ. હા હા, આ ના નહીં પાડવાની, આવો આવો એમ જ કહીએ.
ગમે એટલા કસ્ટમર હોય પહોંચી જઈ શકે.
આ હું કે બરકત બાપા ભીના થઈ ગયા, એ ભીના થઈ ગયા.
બરકત બાબા એ હકાન જેવું ટેવ પડી ગઈ છે, હકા જેવા થઈ ગયા, કોઈ દી ના જ નહીં.
એ એટલે મારી એરે કોણ હોય, મારી જેવા જ હોય ને, કેવા હોય.
કઈ તો તું આમ કેમ તો એ રીતે
આવો આમ કરે, કેમ કરે રાજભાઈ?
આવો
આવો.
જો ઉપરથી ચાટ મસાલો ભાઈ નાખે અને આ વેફર થઈ ગઈ છે આપણી તૈયાર.
જો મિત્રો, આ છે લાલ બટેટું, જે પંજાબથી આવે છે. બટેટું પંજાબનું હોય ને,
હા, લગભગ એવું મેં સાંભળ્યું પંજાબનું કહે છે રાજભાઈ,
પંજાબ કા લાલ બટેટા હે. ઓર યહાં પે લાલ બટેટાની આ વેફર છે. જો આ એકદમ લાલ બટેટું છે ને આવી રીતના ચિપ્સ થતી હોય છે, વેફર, વેફર ભજીયા, જે અમારા ભાઈની મોસ્ટ એન્ડ પોપ્યુલર એક આ વેફર ભજીયા. અને અહીંયા છે લીલોતરી ફાફડા, જે કોથમીર પાલકવાળા ફાફડા. તમે બહુ ઓછી જગ્યાએ જોયા છે, લગભગ તો હશે જ નહીં. હકાભાઈ, છે આવા ક્યાંય ફાફડા?
કદાચ હોય રાજભાઈ, કારણ કે આપણે પહેલાના જૂના કારીગર ઘણા ભાઈ બહુ મસ્ત કારીગર છે, એમાં ના નો કહેવાય.
કદાચ હોઈ શકે, બાકી ઘણા ઘણા બાકી ટેસ્ટ એટલે ટેસ્ટ, કાંઈ ન ઘટે. ફાફડા મિત્રો ઉતરી ગયા છે ને આ ઉપરથી હિંગ,
આ હિંગ બાંધાની કાળી હિંગ.
બાંધાની કાળી હિંગ હે.
હમ
આ ફાફડા રેડી રેડી ભાઈ, હાલો.
રેડી.
ને હકાભાઈ, કદાચ કોઈને અહીંયા વિઝિટ કરવી હોય તો એડ્રેસ શું છે આપણું?
હમ આપણે પરબ રોડ, જેતપુર તાલુકો, પરબ રોડ, બોરડી સમઢિયાળા ગામ,
હા, બોરડી સમઢિયાળા ગામ. અને આપણા કોન્ટેક્ટ નંબર?
જેતપુર. એકાસી અઠ્યાવીસ અઠ્યાવીસ જીરો પાંચ જીરો બે, જેતપુર.
ને જેતપુર. ઓકે,
જેતપુરથી ત્રણ ચાર કિલોમીટર જેવું થાય.
ત્રણ ચાર કિલોમીટર જેવું. જો આ રસ્તો તમે સીધો જાય છે ને આ પરબ બાજુ જાય છે, અને એની બોરડી સમઢિયાળા ગામની બિલકુલ સામે ખોડલ નાસ્તા હાઉસ, જો અહીંયા બોર્ડ આપેલું છે, તમને મળી જ જશે હકાભાઈ પોતે. ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સાંજે છ થી રાતના સાડા બાર એક.
સાડા બાર એક. ઓકે મિત્રો, આપણા ફાફડા અને વેફર્સ આવી ગઈ છે. આ છે લાલ બટેટાની વેફર છે, એટલી ક્રિસ્પી અને ક્રન્ચી છે ભાઈ. અને સાથે છે આપણા નાયલોન ફાફડા, જે મેથી પાલક અને કોથમીરવાળા ફાફડા છે આ. અને ફાફડા એટલા ભાઈ ટેસ્ટી છે, ખરેખર મોજ આવી ગઈ. ફાફડા સાથે અહીંયા ચટણી છે, પહેલાં તો છાશ છે, આ છે ગાંઠિયાની ચટણી છે, પછી આ છે તીખી જે શિંગડારિયાની ચટણી છે, તીખી ચટણી, અને બાજુમાં છે ગ્રીન ચટણી, એ છે આપણા રાજકોટની પ્રખ્યાત એવી ગ્રીન ચટણી છે, અને સાથે છાશ. અને અત્યારે જો આ બાઉલની અંદર ચટણીઓ બધી આપેલી છે, ને ચટણી સાથે ગાંઠિયાની મોજ, અને સામે છે રાજભાઈ પોતે. અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ અને ભાઈને કેમેરો પકડવા દઈ દઈએ. શું કહે ચંદ્રેશભાઈ,
અરે મજા મજા ભાઈ.
તમે કેટલી વાર અહીંયા ખાઈ ગયા ગાંઠિયા?
અરે હું તો એમ તો બે ત્રણ વાર આવી ગયો ભાઈ ગાંઠિયા ખાવા. આમ જોવો તો ખરા, આમ ગાંઠિયો
એમને તો હું પેલા નાયલોન ગાંઠિયા પેલા જોઈ લઉં.
ભાંગી ગયો પણ તો ગાંઠિયો.
ભાઈ અહીંયા ગાંઠિયા એટલા ટેસ્ટી છે ભાઈ કે તમે જેવા ગાંઠિયા લેશો ને એટલે પહેલાં તો ખાસ કરીને એમની આ લાલ ચટણી છે ને, તમે દેખાય છે ને જો આ સ્ક્રીન ઉપર, આ ચટણી એટલી ટેસ્ટી છે. મારી રિકમેન્ડ છે કે ભાઈ તમે જ્યારે પણ અહીંયા આવો ત્યારે આ લાલ ચટણી ખાવાનું ભૂલતા નહીં, કારણ કે આ ટેસ્ટીમાં આ ચટણીમાં કંઈક નાખેલું છે ભાઈએ.
પ્રેમ છે.
હવે શું છે મારે હકાભાઈને પૂછવું પડશે. હકાભાઈ એટલી, એ હકાભાઈ અહીંયા આવો તો. હા ભાઈ, આ ચટણીમાં તમે શું નાખ્યું છે આમ?
એ સિંગ ને આમ તમે એકવાર ખાવ તો ખરા, જામો પડી જાય.
હા, મને એવું લાગ્યું ખરા કે સિંગ છે આમાં, પણ એક નંબર ટેસ્ટ છે ભાઈ. આવી ચટણી હજી સુધી આપણે ક્યાંય ખાધી નથી, પણ આવી ચટણી અત્યાર સુધીમાં મારી જર્નીની અંદર આ પહેલી એવી ચટણી હશે કે આવી ચટણી આપણને ખાવા મળી છે. બાકી બોરડી સમઢિયાળામાં ભાઈ ખોડલ નાસ્તા હાઉસમાં મોજ આવી ગઈ. ને અત્યારે આપણે આજે વેફર ચિપ્સ છે, લાલ બટેટાની વેફર છે, એ આપણે ખાવાની છે. એ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી. આ વેફર ઘણા બધા લોકો પાર્સલ પણ લેતા જાય છે. અને અમારા ચંદ્રેશભાઈ તો જો ચીબડા ઉપાડી ઉપાડીને આખો વાટકો ઉપાડી લીધો.
મોજ છે ભાઈ ચીબડાની.
ને હકાભાઈને જો,
અરે ચીબડા ઉપર ચીબડા ને વેફર ઉપર વેફર, જો.
હકાભાઈ ગાંઠિયાના ઢગલા કરે છે, પણ અમારે
જા <laughs>
હકાભાઈની મોજ છે.
મોજ છે જો.
એ ખાઓ ખાઓ એમ જ કહે છે.
ખાવ, બીજું કઈ નહીં.
એટલે તમે જ્યારે પણ આવો ને પરબધામ જતા હોય ત્યારે, કદાચ જેતપુરથી પરબધામ જતા હોય ત્યારે આ જગ્યાએ ચોક્કસથી બોરડી સમઢિયાળા ગામમાં તમારે પહોંચી જવાનું છે અને આ જગ્યાએ આનંદ લેવાનો છે. અહીંયા પકોડા, વેફર, ફાફડા, ભજીયા બધું મળી જાય છે છાશ સાથે. તો
હા ભાઈ છે ને ભાઈ અઢળક વેરાયટી છે. તમે એને અહીં આવો ને તો ભાઈ પહોંચી જજો, એકવાર અવશ્ય મુલાકાત લેજો.
હમ
જામો જ પડી જાય તમે, જામો જ એટલે આમ જામો.
તો રાજભાઈ ચંદ્રેશભાઈને અમારા મોજ આવી ગઈ. અને તમારે પણ અહીંયા આવવું હોય તો બોરડી સમઢિયાળા ગામ પરબધામ જતા હોય ત્યારે વચ્ચે રસ્તામાં જ આવે છે. ટાઈમ છે સાંજે છ થી નવ, તો પહોંચી જાજો ભાઈ. કદાચ કોઈ ના આવ્યું હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. હક્કાભાઈના ગાંઠિયા અને અહીંયાની ચટણી ભાઈ ખાસ કરીને ખાજો. તો ભાઈ આજે તો મોજ આવી ગઈ. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.